સુભાષ બ્રિજ મેન્ટેનન્સ માટે હંગામી બંધ, પોલીસ કમિશનરશ્રી દ્વારા સ્થળ મુલાકાત. અમદાવાદ, સાબરમતી નદી પર આવેલ અને શહેરના પૂર્વ પશ્ચિમ ભાગોને જોડતો મહત્વનો માર્ગ સુભાષ બ્રિજ હાલમાં મેન્ટેનન્સ કામને કારણે હંગામી રીતે બંધ રાખવામાં આવ્યો છે. બ્રિજના રિપેરિંગ અને સ્ટ્રક્ચરલ સલામતી સંબંધિત કાર્યો દરમિયાન નાગરિકોને ઓછું અવરોધન થાય તે માટે વૈકલ્પિક માર્ગોની, એટલે કે રોડ ડાયવર્ઝનની વ્યવસ્થા ટ્રાફિક વિભાગ દ્વારા ગોઠવવામાં આવી છે. આજરોજ તારીખ પાંચ બાર બે હજાર પચીસના રોજ સવારે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકનાઓએ સુભાષ બ્રિજની મુલાકાત લીધી હતી. તેમણે સ્થળ પર ચાલી રહેલા કાર્યની માહિતી મેળવી અને આગામી ટ્રાફિક વ્યવસ્થાપન અંગે એએમસીના અધિકારીશ્રીઓ સાથે બેઠક કરી. કમિશનરશ્રીએ સંબંધિત વિભાગોને ટ્રાફિકના સુચારુ સંચાલન તથા નાગરિકોને સ્પષ્ટ માર્ગદર્શન આપવા જરૂરી સૂચનાઓ આપી. નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે તેઓ સૂચિત વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરે અને પોલીસ તથા એએમસી દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરે.